આપ આ જે દ્રશ્ય મારી પાછળથી જોઈ રહ્યા છો કે જે વન તળાવ છે, જે વિસ્તારના જે અંદર જે રહેવાસીઓ હતા એ અત્યારે તેઓનું અત્યારે બોટ દ્વારા અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તમામને અત્યારે સહી સલામત રીતે બહાર કરવામાં આવે છે. સ્થાનિક પ્રશાસન અને તેમની સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, સંગઠનના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો કે તેઓને ધીમે ધીમે કરીને વન બાય વન તેઓને અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે. ખાસ મહત્વની વાત છે, જે બચાવ કામગીરી છે તે અત્યારે ખૂબ જ ઝડપથી રીતે અત્યારે આરંભી દેવામાં આવી છે. અત્યારે જે લોકો છે પણ, સ્થાનિક લોકો પણ અત્યારે તેની અંદર જોડાયા છે. ખાસ મહત્વની વાત એ છે કે ઘણા બધા 50થી વધારે ઘરો છે જે અસરગ્રસ્ત હતા અને એ લોકોના ઘરોની અંદર જે પાણી અત્યારે ભરાઈ જવા પામ્યા અને તેને લઈને ક્યાંક અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના જે લોકો છે તેઓ દ્વારા અત્યારે બચાવ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે જ પોલીસ પ્રશાસન પણ આની અંદર અત્યારે કામગીરીની અંદર જોડાયું છે. અમે અભિનંદન આપીએ છીએ પોલીસ પ્રશાસનને, ફાયર બ્રિગેડની ટીમને અને સાથે જ વિશ્વ હિન્દુ પરિષદના તમામ કાર્યકર્તાઓને પણ અમે અભિનંદન આપીએ છીએ કે જ્યારે આ પૂર જેવી સ્થિતિ જ્યારે BORSADની અંદર સર્જાય છે ત્યારે સતત ખડે પગે રહી અને બચાવ કામગીરીની અંદર અત્યારે તેઓ જોડાયા છે. BORSADમાં જે અતિ ભારે વરસાદ પડ્યો છે જેને લઈને સવારથી જ બચાવની કામગીરી છે તે આરંભી દેવામાં આવી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ આ બચાવ કામગીરીની અંદર તંત્ર સાથે જોડાયા હતા. ત્યારે આપણી સાથે મેહુલભાઈ અત્યારે જોડાયા છે. મેહુલભાઈ, સવારથી શું પરિસ્થિતિ છે, કેટલા લોકોને બચાવ કામગીરીની અંદર બચાવવામાં આવ્યા છે અને સાથે જ કયા કયા વિસ્તાર અસરગ્રસ્ત જોવા મળ્યા છે?
જી નમસ્તે. BORSAD શહેરમાં આજે સવારથી 12 વાગ્યા સુધીનો 14 ઇંચ જેટલો વરસાદ પડેલો છે, જેમાં વન તળાવ જે વિસ્તાર છે તેમાં લગભગ 350થી 400 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સવાર અત્યાર સુધી એસડીઆરએફની ટીમ પહોંચેલી છે અહીંયા આગળ. પહેલા અમે જેસીબીની મદદથી લોકો જે ઉંમરવાળા હોય, નાના દીકરા હોય, બહેનો હોય, એ લોકોને પણ આપણે રેસ્ક્યુ કરેલું છે. ત્યારબાદ અત્યારે એસડીઆરએફની ટીમ આવેલી છે અને તેમના દ્વારા જે પાણીમાં લોકો ફસાયા છે તેમને બહાર કાઢી રહ્યા છે.
જી, જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે બચાવની કામગીરીની અંદર અત્યારે એસઆરપીએફની જે ટીમ આવી છે, એસઆરપીએફની ટીમની સાથે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ આની અંદર જોડાયા છે. બસ આ જ બાબત ઉપર સતત અપડેટ Urban Gujarat BORSADથી આપને સીધા દ્રશ્યો આ બતાવતું રહેશે. કેમેરામેન અક્ષય સાથે હું છું મનાનિંગો, Urban Gujarat.